કમાડું ઘાટ.
ના સાહેબ, તમે મારો છો.
એ માર્યો નહીં, માર્યો નહીં, તે મારા માથે કેવું કર્યું તો?
પણ સાહેબ, મને નથી ખબર કે તમે ન્યા હુતા છો એમ. એ સાહેબ, તમે મારો વિશ્વાસ કરો, હાસનપુરો ડોહો દારૂ જ વેચે છે સાહેબ.
હવલદાર, કમાલ ખોલો, નહીં મારું.
પણ તમે નહીં મારો ને? માતાજી નામ ખાવ છો.
એ માતાજીના હમ. હવે ત્યારે તમે મને માંડીને વાત કરો કે તમે અહીંયા કેવી રીતે આવ્યા હતા?
સાહેબ, હું જોવા વાળો થઈ અને ભૂરા ભગતના ઘીરે ગયો અને ન્યા જઈ અને ભૂરા ભગતનો મેં હાથ જોયો એટલે ભૂરા ભગતે કીધું કે તમે ગામમાં આંટો મારી આવો અને પાછા આવશો એટલે હું મણ ઘઉં દઈશ. પણ સાહેબ, મને પાછું એને એ કીધું કે મારે દારૂનો ફેરો લઈને જવાનું છે.
હા હા,
પછી સાહેબ હું બારો નીકળી અને હંતાઈ ગયો. મેં કીધું ભૂરો ભગત દારૂ લઈને નીકળે એટલે એને મારે રંગે હાથે પકડવો, પણ મારો દીકરો ત્યાંથી નીકળ્યો જ નહીં.
ત્યાંથી નીકળ્યો નહીં તો જો ક્યાં?
અરે સાહેબ, મારો દીકરો વંડી ઠેકી નીકળ્યો અને પાછો હું હતો ને ત્યાંથી નીકળ્યો. પછી મોય અને હું વાહેણ સાહેબ આખા ગામમાં આંટો માર્યો, પણ મારો દીકરો પકડાણો નહીં.
ભૂરો ભગત હતો એ તમને ખાતરી છે?
હા હા સાહેબ, અને મારો દીકરો ધોડી અને જઈને એનું કમાડ દઈ દીધું ને માલપા કરી ગયો. હવે મારે જવું ક્યાંથી? પછી હું વંડી ઠેકી અને ગયો ગયો તા સાહેબ તમે સોફામાં આ લુગડા પહેરીને કેમ હતા?
હવલદાર, તમારા કે એટલા દિન રજા હતી ને તે મને એમ થયું કે લાય હવલદારને બોલાવી આવું, તે હું અહીંયા આવ્યો તમારા પાસે, તે તમે ત્યાં ઘીરે હતા નહીં. તે મને શું થયું, મેં કીધું ભૂરા ભગતના ઘીરે ચા પીવા ગયા હશે, તે હું ત્યાં એને ઘીરે વાહે ગયો. ત્યાં ગયો ને તો ભૂરો ભગત તો હતા નહીં. મેં પછી ઓલા ભીમલો ત્યાં નથી એને પૂછ્યું, મેં કીધું ભૂરા ભગત ક્યાં ગયા?
હા.
તો એ કે બારા ગયા છે. તે મને મારો દીકરો શું કે ખબર છે, એ કે સાહેબ ઘડીકથી બેહો, હમણાં આવી જાય છે. તે હું જઈને સોફે બેઠો બેઠો ને તે મને કાંઈક કેમ વાહેથી કાંઈક સાંટ્યું હોય એવું લાગ્યું, અને હું રહ્યો ને બે ભાન ગોળ થઈ ગયો અને જાગ્યો ને ત્યાંથી મેં મને મારતા હોય એવું લાગ્યું.
એ સાહેબ, આ ભૂરો ભગત જ પહેરી અને મારો દીકરો દારૂ લઈ અને નીકળ્યો હતો, એટલે અને પાછો તમે સોફામાં હુતેલા જ મેં કીધું આ ભૂરો ભગત જ હતો, એટલા હાટું હું સોટી ગયો તો મારવામાં સાહેબ.
હવલદાર, હવલદાર, જો ભૂરો ભગત જ દારૂનો ધંધો કરતો હોય ને તો એને પકડવાની હવે જવાબદારી તમારી, તો જ હું તમારો વિશ્વાસ કરું.
ના ના સાહેબ, તમ તારી પકડવાની જવાબદારી મારી. મારે એને સ્કૂલ અને રંગી હાથે જ પકડવો અને પકડીને તમારા આગળ ન લાવું તો હું ટપુ જમાદાર નહીં. પછી
મારો દીકરો આ હવલદાર તો હાથ ધોઈને મારી વાહે પડી ગયો છે. મારો પીછો જ નથી મૂકતો, પીછો જ નથી મૂકતો. નક્કી મારો ધંધો બંધ કરાવશે આ.
એ દાદા, એ માલ ભરાઈ ગયો છે. હવે તમે જ્યારે દેવો હોય ત્યારે દઈ આવો.
એ ટકારા, તારો બાપો મારી વાહે પડી ગયો છે. એ તારે શું મને હલવાડી દેવો છે? એ હવે ટકો આમ આમ નથી કરવો. ઓલો સાની માની નો તંબુરો લાય. એ હવે આપણે ભજન જ કરવા જોશે. એ હવે ઉતાવળો મેરીને એ ઊભું રહેવું છે? હે ના ના, બે જાય માથે બે જાય છે. એ સાની માની નો સા બનાય.
મારા દીકરો ભૂરીએ મને દારૂનું બંધાણ કરાવી નાખ્યું. હવે મારો દીકરો દેવા આવતો નથી.
હે કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી. હે લખ્યા એના જુદા જુદા લેખ, હે કર્મનો સંગાથ.
એ ભજનના દીકરો ક્યાં થયો છો? પેલા બંધાણ કરાવે એટલે પછી દારૂ દેવા નથી આવતો.
એ કમલા, કમલા તું હા તો રે, તું લગભગ છે આ મારો વાહો કાબરો કરાવીશ.
કા
એ કાનો દીકરો ક્યાં થા? ઓલો તારો બાપ હવલદાર ગયો ને એ હાથ ધોઈને વાહે પડી ગયો છે.
એ મારે જોવાનું ન હોય, દારૂ વગર મારે માથું સડી ગયો.
એ કમલા, તું મારી હારે તડામારી કરીમાં અને 3 દિવસ માલનું ભૂલી જ જા.
એ રહેવાતું નથી, એનું શું કરવું?
એ કાવો સા હારો રેડિયા જેવો કરીને પી જા, બે બધું મેળે આવી જશે.
તારા પાસે માલ જ ન લેવાય, તું આટલે ભાવ ખાવ છો.
આને એનો બાપો ભટકાણો નથી ને એમાં બર કરે છે. જો ભટકાય ને તો વાહો થઈ જાય કાબરો.
મારા દીકરા ભૂરિયાનો દારૂ કોઈ નતું લેતું, એ હું લેતો તો, અને એના અટાણે પૈસા વધી ગયા, હવા વધી ગઈ છે.
એ બાપા, શું ડખો હે?
ઓલો અમારા ગામનો ભૂરો ભગત રહ્યો ને, એ હવે દારૂ દેવા નથી આવતો.
હા, કાંઈ તમને દારૂ દેવા આવતો તો?
ભૂરા વગરનો દારૂ કોઈ લેતું નતું ને, હું 10 વર્ષથી લાવું છું અને હવે મારો દીકરો દેવા નથી આવતો.
તો બાપા, તમારે એનો બદલો લેવો છે? આપણા આગળ બુદ્ધિ છે હો.
હા હા ભાઈ બોલ ને, એનું પાણી ઉતારવું છે.
એ સાંભળો બાપા, સાંભળો.
મારો દીકરો મારો આમ ભગત અને આ દારૂનો ધંધો કરતો હોય છે. મને તો આ કેસમાં કાંઈ સમજાતું નથી. આ હવલદાર હાસા છે કે ભગત હાસો છે?
એ સાહેબ, મેં કોઈ માણા એવો ગોતો હે ને કે ભૂરો ભગત રહ્યો ને એ દારૂમાં પકડાઈ જ જશે.
હા. હા, એવો માણસ ક્યાંથી ગોત્યો તમે?
એ સાહેબ, અત્યારે હે ને વાત કરવાની વેળા નથી, અને તમે રહ્યા ને લીમડાવાળા શોખમાં આવી આવજો.
આ પોલીસના લુગડા પહેરીને?
એ હા હા.
એ હારું હારું.
હે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, યાદ મારી રાખની અરજી રે કમળ ધણી સાંભળજો.
એ તારો તંબુરો બંધ કરી દે.
એ કમલા, તને ના નો પાડી કે થોડાક દી હા તો રે હા તો.
ભૂરિયા, વાત છે કામની.
એ શું વાત છે કમલા, બોલ તો ખરો.
માલ જોઈ જાજો અને ભાવ તને ડબલ દઈશું, પૈસા બધા રોકડા, એ જવાબદારી મારી.
એ કમલા, તે આવડો મોટો ઓર્ડર શું કામ દીધો? ક્યાંક તારા છોકરાના લગ્ન તો નથી ને?
લગન નથી પણ તારા પાસે જાજો માલ લઈ અને હું વેપાર કરું ને.
અરે કમલા, તો તો મારે હારામ હારું, મારે છૂટક ગરાગમાં દેવો નહીં અને હું જથ્થાબંધ તને જ માલ બધો આપી દઉં.
તો બોલ, માલ ક્યારે પગાડીશ?
એ આમ જો, બપોર લગ્નમાં તમને તમારો માલ પોગી જશે, પણ પોગાડવાનો છે ક્યાં? હારું હારું કમલા, આમ જો, આ તો સાહેબની એટલી ભી છે ને, માલ તને દેત નહીં, પણ આ તો ભાવ ડબલ કર્યો ને એટલે પોગાડી દઈશ.
હું જાઉં છું, તો પહોંચી ગયો.
ઓહો, એ ટકા, એ ટકા, અહીંયા ગુડા.
એ શું છે દાદા?
એ શું સોને દીકરો ક્યાં થયો છો? આમ જો, ઓર્ડર આવ્યો છે મોટો અને માલ ભરજે જાજો, એટલે વરી જાય એક આરે બધો ગોટો.
દાદા, સાહેબની ભીડ નથી.
તારે દેવા જવાનું છે તો તારો ધંધો કરીને નખ નાખું છું યાર. જા.
લા લુખા, એ લુખા,
એ શું છે કમાલ, હેડ્યું ઓછી નાખ, માલનો ઓર્ડર તે દીધો કે નહીં?
એ મેં દાદા માલનું કહી દીધું છે અને ભૂરો ભગત દેવા આવવાનો છે.
એ કમલા, તો અહીંયા ઊભો છો શું? બહાર જઈને ધ્યાન રાખ. મૂર્ખો જોતો તો એવો જડી ગયો મને.
મારો દીકરો હજી આવ્યો નહીં ભૂર્યો.